સીતારામનું ગુડ મોર્નિંગ બધાને. સવારના વાગી ગયા 6:30. ચાલો, સૌથી પહેલાં તો આપણે ઉગતા સુરતના દર્શન કરી લઈએ, ગિરનારના દર્શન કરી લઈએ અને પછી ચા નાસ્તો બનાવી લઈએ. ગિરનારના પણ દર્શન કરી લઈએ. અમે બાલ્કનીમાંથી, કિચનમાંથી, બેડરૂમમાંથી, હોલમાંથી, બધેથી ગિરનારના દર્શન થાય છે. જય ભોલાનાથ. કિચનમાંથી આવી રીતે મસ્ત બે પર્વતની વચ્ચે સુરત દાદા ઉગે એ રોજ દેખાય છે અને અમારે આ બારીમાંથી, કિચનમાંથી રોજ સુરત દાદાના દર્શન થાય છે. જો અત્યારે સૂરજ ઉગે છે એનું દ્રશ્ય. ચાલો, તો સવારમાં મસ્ત સૂંઠવાળી ગરમ ગરમ ચા ઉકાળી લીધી છે અને રોટલી પણ ગરમ ગરમ બને છે. તો ચા, રોટલી, લીલી હળદર છે, લાલ મરચાં છે, લાલ લીલા મરચાં છે. નાસ્તો કરી લઈએ. વાગી ગયા છે સવારના 10:30 અને આપણે બધું કામ કરીને નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. અને હવે દુકાનનો થોડોક માલ લેવાનો છે, તો મારા ભાઈની દુકાને આજ ત્યાંથી લેવાનો છે, ઝાંઝરડા રોડે. તો આપણે ત્યાં નીકળીએ. અત્યારે હું નીકળું છું. આપણે પૂગી ગયા છીએ ભાઈની દુકાને ઝાંઝરડા રોડે અને આપણે માલ લેવાનો છે, લઈ લઈએ. ભાઈની દુકાન ભીંડી જ્વેલર્સની સામે જ છે. આપણે કઠોળ લેવાના છે. ભાઈને જથ્થાબંધ બધો વેપાર છે અને આપણે છૂટક વેપાર ઘરે કરીએ છીએ. ઘરે બધું છૂટક કરિયાણું રાખીએ છીએ, તો થોડો ઘણો માલ અહીંથી લઈ જઈએ, એ જથ્થાબંધ ભાવે જ આપે છે. મમ્મી જો, મારા બા કામ કરે છે, બહુ કામ છે. પોતાએ મારી દીધા સરસ અને હવે બીજું કામ કરે છે બધું. હાલો બહાર. કેવું સરસ ચોખ્ખું ચોખ્ખું બધું રાખે છે. તો બિચારા માંડ માંડ કામ કરી શકે હવે.
이거 બહુ છે.
તમે કેદી આવશે બા હવે?
હું આને હકુ જાઉં તારા ભાઈ કા.
અરે ના, અહીંયા છે હારા છે. આ તારે મળવા આવવાનું બીજું હું.
તમારો લઉં હો. બપોરામાં છે રીંગણા બટેટાનું શાક, દાળ, રોટલી, છાશ, ભાત કરી દીધું છે. સીતારામ.
દિવસનું બપોર વચારે.
એને આજ ઉતાવળ છે. ચાલો તો જમી લઈએ. ગુડ ઇવનિંગ ને સીતારામ બધાને. વાગી ગયા છે સાંજના 7 અને હવે આપણે સાંજની રસોઈનું વિચારીએ છીએ કે આજ શું બનાવવું. પછી અંકિતને પૂછ્યું તો એણે કીધું કે ભાખરી બનાવી નાખો, માખણને ભાખરીને એવું એને ખાવું છે. તો આપણે ભાખરીનો લોટ બાંધી રહીએ અને ભાખરી બનાવી નાખીએ. અંકિતે ચાલુ કરી દીધું સારું, તો ચાલો આપણે કરી લઈએ. અને મિત્રો, અમારા વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સીતારામ બધાને.